Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
હારીજ ખાતે નાગરિક સહકારી બેંકની ૬૩મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. આજરોજ લોહાણા મહાજનવાડી ખાતે હારીજ નાગરિક સહકારી બેંકની ૬૩મી વાર્ષિક સાધારણ સભા બેંકના વર્તમાન પ્રમુખ શ્રી જગદીશભાઈ ઠક્કરના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. સભાના પ્રમુખ તરીકે જગદીશચંદ્ર ગણપતરામભાઈ ઠક્કરની વરણી કરવામાં આવી હતી. સભામાં ઉપસ્થિત મહેમાનોનું બાલિકાઓ દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સભામાં પ્રમુખ જગદીશભાઈ ઠક્કર, મેનેજિંગ ડિરેક્ટર મિતેશભાઈ ઠક્કર, લોહાણા મહાજન પ્રમુખ પરશુરામભાઈ ડાહ્યાભાઈ ઠક્કર, ભારત વિકાસ પરિષદના સતીશભાઈ પી ઠક્કર, પૂર્વ ડિરેક્ટર ધીરજલાલ કાલિદાસ ઠક્કર તથા ગુણવંતભાઈ ઠક્કર, બોર્ડ ઓફ ડિરેક્ટર હોદ્દેદારો, સભાસદો, બેંક મેનેજર, સ્ટાફ હાજર રહ્યા હતા. બેંકની વહીવટી કામગીરીને લઈ ચર્ચાઓ કરવામાં આવી હતી. મેનેજિંગ ડિરેક્ટર શ્રી મિતેશભાઈ ઠક્કર દ્વારા સભાસદોને નફો વેચાણ નફાની ફાળવણી કરી 11% ડિવિડન્ડની ફાળવણી કરવામાં આવી હતી, તેના માટે ભલામણ કરવામાં આવી હતી. ઓવરડ્યુ ધિરાણ ખાતેદારોને બેંકના ધિરાણની મુદતથી રકમ ભરપાઈ કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. ચાલુ વર્ષે બેંકે 51,11,111નો નફો મેળવ્યો હતો. બેંકના મેનેજિંગ ડિરેક્ટર મિતેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે બેંકની કામગીરીમાં સભાસદો, થાપણદારોને કોઈપણ પ્રકારની હાલાકી ન પડે તે માટે કમ્પ્લેઇન બોક્સ મૂકવામાં આવશે. બેંકના વર્તમાન પ્રમુખ શ્રી જગદીશભાઈ ઠક્કર દ્વારા 11% ડિવિડન્ડ તથા સભાસદો માટે વર્ષ 2024-25 અને 25-26 એમ બંને વર્ષની સંયુક્ત ભેટ તરીકે ચાંદી મુદ્રા આપવાની જાહેરાત કરવામાં આવી, જેને સભાસદો દ્વારા વધાવી લેવામાં આવી હતી. ત્યારબાદ દરેક સભાસદ ભાઈઓ બહેનો માટે અલ્પાહારની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. કમલેશ પટેલ, પાટણ.